નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ડુંગળીના ખેડૂતો માટે ખુશ ખબર આવી. મે મહિનામાં કેવું રહેશે તાપમાન? આજનો ખેડૂત મોંઘવારીમાં ફસ્યો. દેવામાફીને લઈને મોટી જાહેરાત. ખેડૂતો માટે મોટી જાહેરાત. અમિત શાહે આપ્યું મોટું નિવેદન. મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયાની ભેટ. રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર નિવેદન. પ્રિયંકા ગાંધીના ભાજપ પર પ્રહારો. વિધવા મહિલાઓ પંદર હજાર રૂપિયાની સહાય. દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય. ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી. ડુંગળીના ખેડૂતો માટે ખુશખબર આવી. સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવ્યો છે. સરકારે ડુંગળીની નિકાસ પર ચાલીસ ટકા ડ્યુટી લાદવાનો નિર્ણય લીધો છે. આ સાથે લઘુત્તમ નિકાસ કિંમત પિસ્તાલીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ મેટ્રિક નિકાસ નક્કી કરવામાં આવી છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં ડુંગળીના ભાવમાં વધારો થયો ત્યારબાદ સરકારે તેની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે ડુંગળીના ભાવ સ્થિર થયા છે. આવી સ્થિતિમાં સરકારે તેની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લીધો છે. મે મહિનામાં કેવું રહેશે હવામાન? હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. પાંચથી છ મે ગુજરાતમાં પુનઃ ગરમી આવશે. આ દિવસોમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન પણ થવાનું છે. આ બાદ દસથી ચૌદ મે વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે આંધી વંટોળ સાથે રહેવાની શક્યતા છે. તેના બાદ વીસ મેથી ફરીથી ગરમી વધશે. આ બાદ ફરીથી ચોવીસ પચીસ મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે, જેમાં ચોવીસ મેથી ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. આજનો ખેડૂત મોંઘવારીમાં ફસ્યો. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયાનું મળતું હતું, જે આજે ડબલ થઈ બાવીસોથી ચોવીસો રૂપિયા પહોંચ્યું છે. તે જ રીતે બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો રૂપિયા હતા, તેના ભાવ વધારો થતાં હવે બારસો રૂપિયા પહોંચ્યા છે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન દોઢસો રૂપિયાથી બસો રૂપિયાનું હતું, આજે અઢીસોથી સાડી ત્રણસો રૂપિયા થયું છે. રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલાં આજની તારીખની કિંમતોમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. આમાં વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. દેવામાફીને લઈને મોટી જાહેરાત. ખેડૂત માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવામાફીને લઈને સમાચાર આવ્યા છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે જેના માથે અત્યારે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમનેમ નહીં થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા આવી જાય છે. તેમજ ખેડૂતોનું નકલી બિયારણ અને શિકાર થતા હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી. સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. બજેટમાં ખેડૂતોની આશા હતી કે ખેડૂતોને બજેટ બે હજાર ચોવીસની અંદર દેવામાફીમાં રાહત આપવામાં આવશે.
ખેડૂતો માટે મોટી જાહેરાત. સમયમાં ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આ ખેડૂત પોર્ટલ પર તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાનો લાભ લેવા માટે આ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂત હોય તો આ યોજનાનો લાભ મેળવી શકો છો. માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે કે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અમિત શાહે આપ્યું મોટું નિવેદન. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે આગામી ચૂંટણીઓ જેહાદને મત આપનારા અને વિકાસને પ્રાથમિકતા આપનારાઓ વચ્ચે છે. તેમણે કહ્યું, આજે દેશમાં બે જૂથ છે, જેમાંથી એક રામ મંદિરની વિરુદ્ધ છે, જ્યારે બીજું મોદીજીની છે, એનડીએનું અને એવા લોકોનું જે રામ મંદિર બનાવવા માંગતા હતા. તેમણે કહ્યું કે એક તરફ એ લોકો છે જેઓ જેહાદ માટે વોટિંગ કરે છે, તો બીજી તરફ એવા લોકો છે જેઓ વિકાસ માટે મત આપે છે. એક તરફ એવા લોકો છે જે પોતાના પરિવારના કલ્યાણની ચિંતા કરે છે, ત્યારે બીજી તરફ લોકો મોદીજીના નેતૃત્વમાં દેશના કલ્યાણ માટે કામ કરે છે. મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયાની ભેટ. મહાલક્ષ્મી યોજનાથી મહિલાઓને આર્થિક મદદ કરીશું. દરેક પરિવારની મહિલાના ખાતામાં વાર્ષિક એક લાખ જમા કરીશું. દરેક મહિલાના ખાતામાં આઠ હજાર પાંચસો જમા કરીશું. ગરીબી રેખાની બહાર નહીં આવે ત્યાં સુધી મદદ મળતી રહેશે. રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર નિવેદન. પુરુષોત્તમ રૂપાલાએ જસદણમાં સભા સંબોધી હતી અને કહ્યું હતું કે મારી ભૂલ હતી, મારા લીધે મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજ ઊભો થઈ જાય તે યોગ્ય નથી. મેં માફી માંગી છે. આ ચૂંટણીમાં હાર કે જીતનો મુદ્દો નથી, પરંતુ સમાજ જીવનના તણાવને સ્પર્શતો મુદ્દો છે. સમજણનો નવો સેતુબંધ બાંધવાનો પ્રયાસ છે. મારી વિનંતી છે કે ક્ષત્રિયો આ વિષયને રાજકારણથી દૂર રાખે. તેમણે ક્ષત્રિય સમાજને તેમના યોગદાન માટે યાદ કરવા કહ્યું હતું. પ્રિયંકા ગાંધીના ભાજપ પર પ્રહારો. પ્રિયંકા ગાંધી ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવ્યા હતા અને વલસાડના ધરમપુર ખાતે જાહેર સભાને સંબોધતા પ્રિયંકાએ ભાજપ અને મોદી સરકાર પર નિશાન સાધતા જણાવ્યું કે ભાજપના નેતાઓ એમ કહે છે કે મોદીજીમાં એટલી તાકાત છે કે આખું વિશ્વ એમને બોલાવે છે. એ જે ધારે ચપટીમાં કરે છે. ચપટીમાં મોંઘવારી કેમ ઓછી નથી કરી શકતા? ચપટીમાં પાણી કેમ નથી આપ્યું? મોંઘવારી એટલી વધી ગઈ છે કે દસ હજાર માટે ખેડૂતને આત્મહત્યા કરવી પડે છે. મોદીજીએ એમના ઉદ્યોગપતિ મિત્રનું સોળ લાખ કરોડ રૂપિયાનું દેવું માફ કરી દીધું છે. દેશની સંપત્તિ શું ઉદ્યોગપતિઓને આપી દેવાની છે? વિધવા મહિલાઓ પંદર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા ગુજરાત સ્વરૂપ યોજના શરૂ કરી છે. મહિલાઓએ કોઈપણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને બારસો પચાસ રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવે છે. બે હજાર ઓગણીસથી આ યોજનામાં એક હજાર રૂપિયાની રકમ વધારીને બારસો પચાસ રૂપિયા રકમ કરવામાં આવી. આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું. બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના બે હજાર બાવીસ રાખવામાં આવ્યું છે. દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન મેળવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી થઈ રહી છે.
ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ હવામાન વિભાગે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર ઉનાળે કમોસમી કથારની આગાહીના પગલે ખેડૂતોને ખેતી પાકને લઈ ચિંતા વધી છે. ગરમી સાથે આગામી ચોવીસ કલાક સામાન્ય વરસાદ રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ જામનગર અને દ્વારકામાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે.